એક હજાર અઠાર સવા સવા બાર બાર પૌણે સાહેબ છવદ છોદ પંદર ચૌદ પંદર ડબલ ત્યારે એક હજાર અકરા અકરા બાર સવાર પંદર પંદર સવારે સોળાશ સોળાશી પાંચ પંચવીશી સતરાશી સતરાશી સતરાશ રૂપે સતરાશ રૂપિયા ડબલ બી બાર શંભ સવ દીડે રૂપે દીડશ રૂપિયા

બારા રૂપિયા બારા બારા સવારે પન્સો પંચવન પંચાશ પંચવીસ ચૌદ પન્નાસ પંદર પંદરશો રૂપિયા અકરા સવારા સાડે અકરા બારા બારા સવા સાડેબારા તેવ તેર

हजार रुपये एक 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 हजार पंचवीस पन्नास एक तेराव चौदाशे रुप चौदाशे चौदाशे पाच चौदाशे पाच पन्नास करा चौदा पन्नास चौदा पन्नास चौदा पन्नास माझे साईज नाही ना चौदा पन्नास चौदा पन्नास क्वालिटी पंधराशे रुपये येऊन દીડ પાંચ દોન દોનશે પાંચ ઓગણીસ પંચવીસ અઢી અઢી રૂપિયા એકવારે સાડા અકરાશો રૂપ તેવલ ટી સાત આઠશે નવશે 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 નવશ નવશે નવશ નવશે પન્નાસ બે બાર નવશ નવશે એક હજાર પાંચ પંચવીસ અકરાશ ચૌવા અકરા સા અકરા પવને બારા બારાશે અશે પાંચ પંચા પંચાવન પાંચ સહશે સાતશે આઠશે નવ સાડે નવશે પાંચ પાંચ પન્સાર એક હજાર પાંચ પંચવીસ પન્નાસ અ સવા અકરા સા અકરાશ બારશે બારાશે सव्वा दीड पावणे दोन, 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 से दोन से, चे, से, चे, चार सव्वा चार साडेचार पावणे पाच पाचशे रुपये स्पीकर ચારશ પાંચ સાડ નવ સવાર સાત પંચ પન્સ અકરાશ સવારા સાડે અકરાશ સાત પંચા બારા પન્નાસ તેરાશરાશ રૂપિયા ડબલ ટી પાંચ સહશે સાત નવશ નવશે નવશે નવશી नऊ नऊ सोन अकरा सव्वा अकरा बारा बाराशे बाराशे पाच पंचवीस बारा पन्नास तेराशे पाच पंचवीस तेरा पन्नास चौदा ट्वेंटी एक हजार એક હજાર પાંચ પંચવીસ પન્નાસ પાંચ સાતશી આઠી શંભર સવ્વા દીડ પાવને

સા અકરા માલપા બારાશાગે પાંચ બારા પન્નાસ બાર પી અકરાશ અકરા સવારા ચૌદ બારા બારા સવા સાડે બારા તેરશ સેરાશ ચૌદશી ચૌદશી ચૌદશે પાંચ ચૌદ પાંચ ચૌદશે પંચા પાર પે પી एक हजार अकरा चौदा अकरा साडे अकरा बारा पावणे बारा बाराशे बारा साडे साडे बारा पावणे पन्नास तेरा पंचवीस तेरा पन्नास तेरा पन्नास चौदाशे चौदाशे रुपये डबल टी पाच सातशे सातशे आठशे आठ चौदा नऊशे नऊशे रुपये एक हजार એક હજાર પાંચ પંચ એક પન્નાસ અંચવીસ પંદર પન્નાસ બરાબર 와! े ल 와! 와! બારા છારા તે સાડે તેર ચૌદ ચૌદ ઠે નવશ એક હજાર પાંચ પંચવીસ એક હજાર પન્નાસ પંચાવન પંચર બારા સાડે રૂપિયા